આકાશવાણી ભુજ સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે બેંગલુરુમાં ટેકનોલોજી શિખર સંમેલનનું વિડીયો માધ્યમથી ઉદઘાટન કરશે. આ શિખર સંમેલનનો મુખ્ય વિષય નેક્સ્ટ is નાવ એટલે કે આવનારું હમણાં તેમ છે. શિખર સંમેલનમાં કોરોના મહામારી બાદના મુખ્ય પડકારો વિશે ચર્ચા થશે. વિશ્વમાં માહિતી ટેકનોલોજી અને ઇલેક્ટ્રોનિક્સ તથા બાયોટેકનોલોજીના ક્ષેત્રમાં મુખ્ય ટેકનોલોજી અને નવીનતાઓની અસર પર મુખ્યત્વે ચર્ચા થશે. 3 દિવસ ચાલનારી આ ટેકનોલોજી શિખર પરિષદમાં ઓસ્ટ્રેલિયાના પ્રધાનમંત્રી સ્કોટ મોરિસન ઉપરાંત દેશ વિદેશના ઘણા મુખ્ય વિચારકો, ઉદ્યોગ જગતના વડા, ટેકનોક્રેટ, સંશોધનકર્તા, રોકાણકારો, શિક્ષણવિદો ભાગ લેશે. જળ સંરક્ષણની શ્રેષ્ઠ કામગીરી બદલ અદાણી પોર્ટને રાષ્ટ્રીય જળશક્તિ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. કેન્દ્રના જળશક્તિ અને સામાજિક ન્યાય સશક્તિકરણ મંત્રાલયના રાજ્યકક્ષાના મંત્રી રતનલાલ કટારિયાના હસ્તે આ એવોર્ડ આપવામાં આવ્યો હતો. મુન્દ્રાના જળ સંરક્ષણ માટે ધરાયેલા પ્રયાસોને અનુલક્ષીને Mundra Adani Ports and Special Economic ઝોનને બેસ્ટ ઇન્ડસ્ટ્રીઝ ફોર સીએસઆર કામગીરી શ્રેણીમાં દ્વિતીય પારિતોષિક એનાયત કરવામાં આવ્યો છે. ગુજરાત પ્રેસ અકાદમી ગાંધીનગર તેમજ જિલ્લા માહિતી કચેરી ભુજના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય પ્રેસ ડે નિમિત્તે આજે બપોરે 12થી 1 કલાક દરમિયાન એક વેબિનારનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો વિષય છે the role of the media during the COVID-19 pandemic and its impact on media. આ વેબિનારમાં ભાગ લેવા સર્વે મીડિયા કર્મચારીઓને નિમંત્રણ છે. વેબિનારના મુખ્ય વક્તા તરીકે શ્રી વીએસ ગઢવી, પૂર્વ માહિતી કમિશનર અને શ્રી જયેશ રાવલ, આકાશવાણી ભુજના કાર્યક્રમ અધિકારી ઉપરાંત ઉપરોક્ત વિષયે માર્ગદર્શન આપશે. અમદાવાદ મહાનગરપાલિકાના કમિશનર ડોક્ટર રાજીવ ગુપ્તાએ કહ્યું છે કે હાલમાં સોશિયલ મીડિયામાં ફરીથી લોકડાઉન અંગે જે અફવાઓ ચાલી રહી છે જે પાયાવિહોણી છે, જેથી લોકોએ ભ્રામક પ્રચારથી ગેરમાર્ગે દોરાવું નહીં. કોવિડ-19થી બચવાના 3 મહત્વપૂર્ણ ઉપાયો: માસ્ક પહેરો, 2 ગજનું સામાજિક અંતર જાળવો અને હાથ મોં સાફ રાખો. રાજ્યમાં કોવિડ-19 સંક્રમણના 1274 દર્દીઓ ગઈકાલે સાજા થતાં રજા આપવામાં આવી હતી. આ સાથે અત્યાર સુધીમાં કુલ 1,75,362 દર્દીઓ સાજા થયા છે.
રાજ્યમાં સાજા થવાનો દર 91.50% થયો છે. ગઈકાલે વધુ નવા 1281 કોરોના પોઝિટિવ કેસ નોંધાતા કુલ કેસોનો આંક 1,91,642 થયો છે. રાજ્યમાં વધુ 8 દર્દીના મોત થતાં કુલ મૃત્યુઆંક વધીને 3823 થયો છે. ગઈકાલે કચ્છ જિલ્લામાં કોરોના કોવિડ-19ના 18 દર્દીઓ સ્વસ્થ થતાં રજા આપવામાં આવી હતી. આ સાથે કુલ 2698 દર્દીઓ સ્વસ્થ થયા છે. ગઈકાલે જિલ્લામાં 12 નવા પોઝિટિવ કેસ નોંધાતા કુલ પોઝિટિવ કેસોની સંખ્યા 3016 થઈ છે. હાલમાં 201 સક્રિય કેસ છે. ગઈકાલે ભુજ શહેરમાં 5 અને ગ્રામ્ય વિસ્તારના 2 મળી કુલ 7 કેસ નોંધાયા છે. જ્યારે નખત્રાણા તાલુકામાં 3, ગાંધીધામ અને મુન્દ્રામાં 1 1 મળી કુલ 12 પોઝિટિવ કેસ નોંધાયા છે. આજે લાભ પાંચમ છે, જેને સૌભાગ્ય પાંચમ કે શ્રી પંચમી તરીકે ઉજવવામાં આવે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે લાભ પાંચમના દિવસે ધંધાની શુભ શરૂઆત કરવા માટે આ દિવસે કોઈ મુહૂર્ત જોવાની પણ જરૂર રહેતી નથી. આ દિવસે લક્ષ્મીજી, ગણેશજી અને સરસ્વતી માતાની પૂજા કરવામાં આવે છે. આજે રાષ્ટ્ર ભારતના પ્રથમ મહિલા ભૂતપૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીની 103મી જન્મજયંતિ પર તેમને યાદ કરવામાં આવી રહ્યા છે. ઇન્દિરા ગાંધીએ કુલ 4 વખત દેશનું સંચાલન કર્યું હતું. આજે વિશ્વ શૌચાલય દિવસ છે. આ દિવસે વિશ્વમાં લોકોને સાફ સફાઈ પ્રત્યે અને શૌચાલયના ઉપયોગ માટે જાગૃતિ કેળવવા માટે આ દિવસ ઉજવવામાં આવે છે. જળશક્તિ મંત્રાલયના પેયજળના સ્વચ્છતા વિભાગ સ્વચ્છ ભારત અભિયાન હેઠળ શૌચાલય દિવસને લોકોમાં સુરક્ષિત સાફ સફાઈ માટે પ્રોત્સાહિત કરવા માટે વિશ્વમાં વિશ્વ શૌચાલય દિવસ મનાવાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ મહિનાની 29મી તારીખે આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. આ માસિક રેડિયો કાર્યક્રમની આ 71મી કડી છે. એક ટ્વીટમાં મોદીએ જણાવ્યું કે જીવન યાત્રાને પ્રેરિત કરવાવાળી અનેક વાર્તાઓ અને મહત્વની માહિતીઓ તેમને પહેલાથી જ મળી છે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.